જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે અમે જઈએ છીએ અમારા ભોણિયાની ખબર કાઢવા, જેને આપણે તમે ઓળખો જ છો, પીકે કરીને હે, આમાં ભોણિયો થાય. અને અમે જઈએ ગોઠવા આજે. અને વાઘુબાનું શૂટિંગ હતું તો એ નહીં આવ્યા, અને અમે દેવરાજભાઈને બધા જઈએ ગાડી લઈને. એમના મમ્મી પપ્પા, વાઘુબાના મમ્મી પપ્પા ને બધા, સુરોને અમે બધા, સુરાન મમ્મીને બધા. તો ખબર કાઢવા જઈએ, કેમ કે એના આંખનું ઓપરેશન કરાવ્યું, કેમ કે એના નંબર બહુ વધારે હતા, તો એક આંખે ઓપરેશન કરાવ્યું હોય અને એક હજુ નહીં કરાયું, એટલે બે આંખે કરાવવાનું, પણ વારાફરતી વારાફરતી કરાવવાનું હોય. તો ખબર પૂછવા જઈએ અમે અત્યારે હાલ તો. તો ચલો મિત્રો, ગોઠવા જઈને આપણે મળીએ, બને રહેજો ત્યાં સુધી બ્લોગમાં. અને અહીંયા આગળ અમે ઊભા રહ્યા છીએ બસ સ્ટેશન, તો ચલો અમે જઈએ.
આ રે ડુંગળી. ઓય કપુ, આ કબૂતર કબૂતર.
તો મિત્રો અમે આવી ગયા ગોઠવા. ઉમરો જુઓ, ઉમંગ ભૂખો થયો હે. ટકુની જે દવાખાને ડ્રેસિંગ કરાવવા આવે એટલે તમને બતાવીએ.
લાય લાય લાય, પાણી પી લાય.
શું લાગે?
લે લે બેટા, બિસ્કીટ લાય કડક.
એટલે આ યુદ્ધ ચાલુ થયું એકન
પાણી પીવા ઓલે
હા, ફૂલ લાડી.
પાપડી ખાવામાં
બોલજો કોક.
પાપડી ખાવા માટે યુદ્ધ ચાલતું હતું એકન. જો આ દૂર બે લાવે
હા,
પાણી પીવા ઓલે એવું જ ચાલુ થયું હે.
પાણી પીવા.
ખાલી એક વાઘુભાની જ કમી રહી ગઈ હો આજ.
સીધા
આ બોલાતો હતો મમ્મી. આ પંખો
સીધા પાપડી ખાઈએ લે
કંચનબેન
આ કબૂતર જોવો તો કા આ
લે એ પાપડી ખા.
પાપડી વેફર હે.
વેફર વેફર.
પણ
ચલો મળીએ. આપણે કંચનબેન ના ઘરે આવી ગયા તો ગોઠવા. જો હું આવી હતી એની પહેલા આપણે બ્લોગ બનાવ્યો નતો. જો અહીંયા ભટ્ટા, મરચી, આરતી મરચી ને બધું જ છે. મીઠો લીમડો ને એવું લેવાનું હે, ટમાટા ને એવું આવ્યું છે. આ મરચા નહીં તો જો મસ્ત શાકભાજી ઉગાવી અમાર નણદે અહીંયા આગળ. અને આપણા ખાતર હે, આર્યું દેશી ખાતર કહેવાય. એ મોતી લે આ તારો. હું આવી હતી અહીંયા આગળ પણ મને ઓળખતા નહીં અત્યારે હાલ. અહીંયા પાસે કૂવો હે.
આમ થઈને જવું પડશે.
હમ આયરા ને ભટ્ટા ને એવું તો પાકી ગયું નરું બધું. જો મિત્રો ભટ્ટા વાયા છે અમાર નણંદ. એ આતી અહીંયા હે ભટ્ટા, જો અહીંયા આગળ હે. બીજવારું લેવા હોય તો પાક્કા થઈ ગયા મસ્ત.
પટાવ કરવા
તો નહીં લેવા? મીઠો લીમડો, મીઠો લીમડો તો મને નહીં ખબર ચો આગળ હે.
કુવા છો પેલી બાજુ. તો શાકભાજી બહુ સરસ છે. જો અલી મસ્ત ભટ્ટા હે આરતી, લઈ લઉં હું તો થોડા, હું તો લઉં ભટ્ટા થોડાક વેણું. તો ચાલો મિત્રો બને રહેજો. મિત્રો ઓવ જો મસ્ત મજાના રીંગણ હે અહીંયા આગળ. ના આને ભટ્ટા કહેવાય, ભટ્ટા ના કહેવાય, ડેટી કહેવાય. તો હું લેવું છું ને મીઠું લીમડા ને એવું બધું લઈ જઈએ હે. હે મસ્ત મજાના મરચા હે. ઘરની વાવેતરની તો વાત જ ના થાય. હજુ આને રીંગણ આયા નહીં બરાબર. જો મસ્ત મરચા વાયા હે. મને તો બહુ ગમે છે આ બધું. ના તોડે કુણા જ છે મરચા હજુ, એટલે એકાદ તોડીએ આપણે. જો એ બતાવું તમને તોડી. જો મસ્ત મરચા એકદમ કુણા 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 કુણા. આપણે વાઘુભાના બેનના ઘરે આવ્યા ગોઠવા. અમારે કંચન બેન હા ને એમના ઘરે. બહુ મસ્ત મજાનું ખેતર હે. ખેતરમાં રહેવાની તો મજા જ અલગ હે. જો આપણે દેવરાજભાઈ પપ્પા ત્યાં ઊંઘ્યા છે. હા, એ પાણીનો હોવા છે, નાની પાછળ કૂવો હે. જો મને પાસે કૂતરા લે. તો ગાડી આપણે વાગવાની ત્યાં પડી છે અને બહુ મસ્ત મજાનો ઉમરો છે અહીંયા આગળ. જો પેલા બતાવેલો પણ ત્યાં સુકી ગયેલો હતો, તો બહુ મસ્ત થઈ ગયો. જો ભેંસ અને પપ્પા ને બધા ઊંઘ્યા.
અલી બુટી પૌવા બોધે તો કોઈ નથી નાટક બોધું તું.
કાકુ કેવું હે ભાઈ?
હું જતું લાલો થઈ ગયો.
બોલતો ના.
એ બોધું તું.
અલ્યા કાકો તો જો અમારું ઓપરેશન કરે તમને કીધું તું ને.
એ મોમન દરરોજ મળી ગઈ. વાઘુબા નમે ના મળું.
વાઘુભા શૂટિંગમાં ગયા હે. આ આવડો મોટા છોકરો તો મેલ્યો હે વાઘુભાઈ. નંબર બહુ હતા અને નાની ઉંમર હજી નાની જ ઉંમર હે.
લાઈ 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 ભાઈ મોતી ના લેતા લેબુ. લેબુ નહીં મમ્મી હારો.
નહીં લેબુ ઉમંગ
જઈ ગયો. જ્યાં જ્યાં કૂડો આવ્યો. તમારે શાકભાજી તોદર તો વાય દીધું પેલું
રોધવાન થાય હોય અમારે, એટલે બેઠા બેઠા રાંધવાન કરે મારા નણંદ.
તોદર તો પાલક વાય.
પણ તમારે તો જગ્યા મસ્ત છે, વાઈ દેતા હોત પાણી કેવું મસ્ત છે. પાણી આમ વેડવું જ છે કે ડોલ ભરીને?
કોણ બે તો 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 એવું વાય ખાય બેટા.
તો કહું કે કેવું રહ્યું તારું ઓપરેશન, મજા આવી ગઈ?
મજા.
હવે હાચવજે થોડું, એટલે તને હે ને આંખે આંખનું વાંચે એટલે બોલવાનું ઓછું હો.
એ કૂણો ખાવાનું રસ ના નીકળે બંધ.
હું તને બોલાવું તો કોઈ બોલાવે ને તો હાથ આમ આમ કરવાનું, બોલવાનું નહીં.
હા, રસ ના નીકળે. રસો તણા મગજ નહીં હો બેટા.
શું કીધું? મગજની નસો ખેંચો ને શાંતિ શાંતિથી રાગે રાગે ખાવાનું પીવાનું.
અને ઊભો થઈને ફરફર નહીં કરવાનું.
પંખો લઈને આયા હાથ તો વિજયજી તો સીધા.
એ તો એસી કહેતા હતા પણ મેં કીધું હાલ પૈસામાં ઓપરેશન કરવાના ખર્ચો તો હાલ તો કઈ લાવી દઉં.
લઈ જાઉં હું કાકાને મારા ઘરે.
હા,
તો મિત્રો, અમે ખાઈ પી લીધું છે અને કામ બધું પતી ગયું છે અને થોડી વાર ઘરે જવાનું થાય, તો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઉં. જો, અમારું કામ પતી ગયું, ખાઈ લીધું.
કેવું કરે
અહીંયા આગળ કુકુ હે.
એમ છોકરું રોજ જો કશો કરે છે, એમ છોકરું રોવે છે ને.
સીધો સીધો કુકુ ચા હે કુકુ ફાઈન તો આયા સીધા.
હા, જો બધી જીયા. હા,
ગરમી પડે ને એટલે આવું કરતું હશે કૂતરું.
બતા શું તો એ માં બચ્ચું રોવે છે ને, માં શું કરે?
એક જ છે, એક જ છે આરી ગલકુડી.
હા, એક જ છે. હા, નાખી ફાટી ગયું.
ગરમીનું જો હવે કેટલું હેરાન થાય.
આ પોણી છોટે છે ને પોણી.
પાણી પીવડાવતા હોય તો પણ ઠંડુ પલાળીને બેહાડતા હોય તો
એ એ હો ગજોઈ માન બે. હા, પલાળીએ છે ને, પાણી વેડીએ છે ને રોજ.
જોજો શું કરો.
પકડજે, હું પાણી એ પાણી લેતા પકડજે સીધા ને.
સીધા એ સીધા કુ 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 કરજે સીધા.
એ ઓન પકડ, હું લેતા પાણી લે. એ અમાય લે, હું પાણી લેતા.
લાવ સીધા કુ કુ કરજે,
એ માં જો, એ છોકરું રોવે છે ને, કેવું કરે? એ છે ને એવું કરે પણ એ માને એ ગરમીનું હેરાન થાય છે.
કુ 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 કરે સીધા કુ કુ કરજે. બચ્ચાને ગરમી લાગે હવે તો ગરમી કેવી હો. સીધા ફોન ફોન પડી જાય બેટા. એ કુકુ ફોન કુકુ ચેમ કરે સીધા?
બોલા બોલા બોલા. કુ કુ કુ. દીદી જો દીદી બોલા બેટા, દીદી બોલા.
તીન ઠંડ સીધો બોલાજે કુકન.
ઉભો થા તું. કુકન બોલાય, કુકન બોલા, કુકન કુકન બોલા.
મરદનું ફાડ્યું.
લે કુકન બોલા.
પાડી
કુ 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 કુ
લે કુ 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 કુ
બોલાય. ટી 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 બોલાય. તું આગો આગો સીધા બોલા.
મરદનું ફાડ્યું.
ઉડાવ કરી ઉડાવ.
સીધો આમ કરો કુ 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 બોલાવજે બોલા.
લે બોલા,
હોઠ ચેવા કરે છે, મોઢું ચેવું કરે.
બોલા.
આ તો ફઈન તાય મોજ પડી ગઈ. આ બોલાવ કુકન.
કુકન બોલા, કુકન બોલા, સીધા બોલા કુકન.
પેલા આપણે ગુલકલી હતું મોલ હતી.
લે,
આ કુલ કરીને ઠંડુ કરીને તો હવે બેહી રહ્યું. એ માટી ખાય છે કંચન બુના તો.
એ તો ખા. આ આ શું યાર, બાજરી ખાઈ આ જોજે લેવા આવ ગળી. એ માં ઈ સીધી બોલા, કુકા બોલા, સીધા બોલા બોલા.
સીધા બોલાવ તો સીધા કુકન બોલાવ.
એ માં શું કરે? લે ટી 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 ટી.
પેલા તો બે કૂતરી કરશે તને રિયલી સબ નકર જા.
ના કે કુ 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 કે
ઈને લાડ પડે મોઢામાં શું કુ
એ નહીં કે, ના કે. હાથ ફેવર, હાથ ફેવર.
બોલાવ સીધા
પેલા કુકર બોલાય લે. એ રે નીચે લો વેચો પચાસ પચાસ હજાર ત્રણ વેચો.
સીધા એ સીધા ગાય ને કર ખરો
પેલી બીજી પાડી રહી છે.
પછી જો
સીધલા
ત્રણ બે ત્રણ
શ્રદ્ધા પીને મોટું જોટવા.
અમે જઈ હો.
બે પેલા.
અને હાચવજે તાર શરીર અને બોલવાનું ઓછું કરજો હો, બોલતો ના બહુ. ચલો મિત્ર,
અમે બોલીમાં સ્વીચ દઈને બોલે બોલી તો ઓન કોણ રાખ પેલું કરે.
કાકા બોલવાનું. બોલવાનું નહીં હો, અને મગજ ઉપર ને ખેર નસો ખેંચી જાય એટલે બોલવાનું નહીં હો. શું કીધું?
હા
અમે જઈએ તો મામાના પ્રોગ્રામમાં જવાનું હોય ને તે પછી હા થોડું હમું થાય ને એટલે આવજે વેકેશન કરો.
હા.
ચલો મિત્રો, અમે હવે ઘરે જઈએ છીએ. ભગવાન પ્રોગ્રામમાં જવાનું છે એટલા માટે ફોન આવા કરે. તો ચલો મિત્રો જઈએ. તો મિત્રો આપણે ગોઠવાથી જલ્દી જલ્દી આવી ગયા હતા, કેમ કે વાઘુભાન પ્રોગ્રામમાં જવાનું હતું એના હિસાબે. તો ગો આપણે આવી ગયા ગોઠવાથી અને વાઘુબા તૈયાર થાય, એમને જવાનું છે કપડામાં શૂટિંગમાં, અરે શૂટિંગમાં નહીં સોરી પ્રોગ્રામમાં જવાનું છે, એટલે એમને ઉતાર હતી. તો ફટાફટ અમે તો આવી ગયા. દેવરાજભાઈને બધા ગયા હતા, મમ્મી પપ્પા બધા ગયા હતા અમે. ને વાઘુબા અંદર તૈયાર થયા ને અમારા અશ્વિનભાઈ ડાબીથી આવ્યા છે, તો અમારે ભત્રીજીઓના લગ્ન છે તે જવાનું છે અમારે ઈકણ. જો એની ખરીદી પણ બાકી છે, પણ કંકોત્રી આપવા આવ્યા છે, તમને પછી બતાવું. પણ વાઘુબા પહેલાં કપડાં ચેન્જ કરો પછી તમને મળાઈએ વાઘુબા જોડે, બરાબર? તો બને રહેજો ત્યાં સુધી. અને અહીંયા આગળ આપણે ચા મૂકી દીધી છે, મહેમાન આવ્યા છે એટલે. તો ચલો મિત્રો, અને અતિશય ગરમી પડે, અત્યારે વાગ્યા છે કમસે કમ બે વાગ્યા છે બપોરના, અને એટલે અમે ગોઠવા ગયા હતા, મને માથું દુખવા ચડી ગયું હોય, કેમ કે ખેતર હતા ને ગરમી સખત પડે હોય બાજુ, તો બહુ ગરમી પડે એના હિસાબે આપણને માથું દુખવા આવી ગયું હોય. અહીં તો મેં ગોરી કરી અને હવે ચા બનાવું, ચા બનાવીને પછી મહેમાનને એમને જવાનું. હા વિષ્ણુ કાકા. તો મિત્રો પિસ્તાલીસ તો પડતી નહીં, બેતાલીસ ડિગ્રી ગરમી પડે હ, બે વાગે બેતાલીસ ડિગ્રી ગરમી પડે હ. તો બને ને એટલું મિત્રો બહુ ગરમી પડે હ, તો સાચવજો, બરાબર? તો જય માતાજી મિત્રો, બને રહેજો વ્લોગમાં.
એ બધું કરવાનું કાલ જવાનું.
મિત્રો વાઘુભાઈ ધોતી પહેરી લીધું છે જો, અને મારા જોડે વાઘુબા શૂટિંગમાં નહીં જતા, પ્રોગ્રામમાં જાય છે વાઘુબા. તો હવે રાત્રે આવશે બે ત્રણ વાગે. મેઠાબાન બતાવું હું તમને. અમારા મહેમાન આવ્યા હતા અશ્વિનભાઈની.
ભાઈ ઓય આવે.
આવો અંદર આવો, બેહો અંદર આવો. એ હે મેઠાભા
કોણ છે
મહેમાન, આ તો વ્લોગ છે.
એવું? મને નથી ખબર ખરેખર. અને કે આ મેઠા પાસે તો તમે મિત્રો ઓળખતા હોય ને, અમારા વાઘુભાના ઘેર આવ્યો છું, બરોબર? ભાભી કે છે ચા પીવો જ, મૂકો હો પીવો જ છે કે ચા?
બનાવી જ છે કે તમારા માટે તો હડો.
હા, બે વાગે પછી ચા પીવી છે. હો, હા.